નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસ અને વાર શુક્રવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ. પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જેનો નીચો ભાવ છે અઢારસો અને ઊંચો ભાવ છે ઓગણત્રીસો. ઈસબગુલ જે છે બાવીસોથી સત્યાવીસો એંસી. તલ સફેદ જે છે બે હજાર પચાસથી ચોવીસો ચોપન. અને હવે આગળ છે સુવા જે છે બારસોથી સત્તરસો પંદર. વરિયાળી જેનો નીચો ભાવ છે આઠસો પચીસ અને ઊંચો ભાવ છે ચોવીસો પચાસ. રાયડો જે છે એક હજાર સત્યાવીસથી એક હજાર સાસઠ. અને છેલ્લે છે જીરું જે છે એકતાલીસોથી એકાવનસો પંચોતેર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.